નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે tata group ના એક એવા સસ્તા શેર વિશે વાત કરવાની છે જે રોકાણકારોને બે વર્ષથી નેગેટિવ રિટર્ન આપી રહ્યો હતો, પણ હવે એક્સપર્ટ જણાવી રહ્યા છે કે આ શેરમાં તેજી આવશે અને રોકાણકારોને સારો એવો ફાયદો થઈ શકે છે. તો આ કયો શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ કે tata group ના આ શેરમાં ફોકસ રાખવું. શુક્રવારે છોતેર રૂપિયા ને છાસઠ પૈસા ઉપર બંધ થયો હતો અને ટ્રેડિંગ દરમિયાન ત્રણ ટકા સુધીનો વધારો પણ આપણને આ શેરમાં જોવા મળ્યો હતો. બ્રોકરેજ હાઉસ અનુસાર એંસી રૂપિયાથી ઉપર ટ્રેડ થઈ શકે છે આ શેર. વાત કરીએ કે સો રૂપિયાથી ઓછી કિંમતનો tata સ્ટોક એક્સચેન્જ બીએસઈ નો પાંચસો નો એક ઘટક છે અને શેરે છેલ્લા પાંચ વર્ષમાં ઓગણીસ ટકા ઓગણીસો ટકાનું બમ્પર રિટર્ન આપ્યું છે રોકાણકારોને. તાજેતરમાં ચોઈસ બ્રોકિંગના ઇક્વિટી રિસર્ચ એનાલિસ્ટ દેવેન મહેતાએ જણાવ્યું કે દેવેન મહેતાએ જણાવ્યું કે ttml share પાંચસો તોતેર રૂપિયા પચાસ પૈસાથી રૂપિયા બ્યાસી રૂપિયા પંચાવનની રેન્જમાં ટ્રેડિંગ કરી રહ્યો છે. શેરને તોતેર રૂપિયા પાંચ પૈસાના મજબૂત સપોર્ટ લેવલથી ફાયદો મળશે, એટલે કે કંપની છે ttml ની. વધુમાં જણાવ્યું કે જો તે બ્યાસી રૂપિયા પચાસ પૈસાથી ઉપર જાય તો તે તેજી આવી શકે છે શેરમાં. સ્ટોક રેઝિસ્ટન્સથી ઉપર રહે તો તે સિત્યાસી રૂપિયા પચાસ પૈસા સુધી પહોંચી શકે છે. ફિફ્ટી ટુ વીક હાઈ વાત કરીએ તો એકસો નવ રૂપિયા દસ પૈસા છે અને ફિફ્ટી ટુ વીક લો પાસઠ રૂપિયા ઓગણત્રીસ પૈસા છે. કંપનીનું માર્કેટ કેપ ચૌદ હજાર નવસો ને છ્યાસી પોઈન્ટ અડતાલીસ કરોડ રૂપિયાનું છે. ttml ના શેર છેલ્લા કેટલાક વર્ષોથી અસ્થિર રહ્યા છે. બીએસઈ એનાલિટિક્સ મુજબ ttml ના શેર છેલ્લા છ મહિનામાં સત્તર ટકા ઘટ્યા અને એક વર્ષમાં ખાલી એક જ ટકાનું રિટર્ન આપ્યું છે રોકાણકારોને. બે વર્ષની વાત કરીએ તો આ શેરે પચાસ ટકાનું નેગેટિવ રિટર્ન આપ્યું છે રોકાણકારોને. આ વર્ષે અત્યાર સુધીમાં સોળ ટકા શેરમાં ઘટાડો જોવા મળ્યો છે આપણને. ttml ના શેરે છેલ્લા ત્રણ વર્ષમાં ચારસો નેવું ટકાનું મલ્ટીબેગર રિટર્ન આપ્યું છે. પાંચ વર્ષમાં ttml ના શેરે ઓગણીસો ટકાનો વધારો થયો છે, એટલે કે લાંબા ગાળે આ શેરે રોકાણકારોને સારું એવું વળતર તો આપ્યું જ છે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે ttml ના શેર વિશે, જે એક tata group ની જ કંપની છે. છેલ્લા બે વર્ષથી નેગેટિવ રિટર્ન આપતી કંપનીમાં એક્સપર્ટ જણાવી રહ્યા છે કે જો આ શેર બ્યાસી રૂપિયા પચાસ પૈસાથી ઉપર જાય તો સારી એવી તેજી જોવા મળી શકે છે અને ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટ બંધ દબાવી દેજો.